લાશ કારણ હતું, બીજું કઈ કારણ નતું.
કોમેન્ટો આવતી વધારે એટલે જવાબ આપવો પડે.
પેલા અમારે અલર્ટ નતું ને તે અમે હાથે હાથે ઝાટકીએ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એમનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અહીંયા તો જો આપણે આવી ગયા છે ધાબા ઉપર ને અટાણે જો બધા અટાણે હવના કામે લાગી ગયા છે, કેમ કે હવે વાગી ગયા છે 8, તો કારીગરો આવવા માંડ્યા છે ને હીરા ગામમાં બેસી ગયા છે. તો સંદીપભાઈ જો અહીંયા કાંઈક કામ કરે છે. શું કરો સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો કાલ મહુવાથી જઈએ છીએ ને અત્યારે ખાઈ પી લોટ કરી દીધા ચાલુ પાડવાનું ને આપણા ટેબલ પટ્ટા કરવાના કરી નાખી ને આવું બધું કામ હોય ધીમું ધીમું.
એ તો એમ જ હોય ને, અટાણમાં તો કારખાનું સારું થઈ ગયું. ટાઢી છે ને સંદીપ બહુ, એટલે કહું ઠંડી જ બહુ છે આજ, પાણી અડવું ને હાલ લાગતું. હે, હું પેલ મથાળાનો લોટ પાડું એવું છે. તો કારખાનું બધું ચાલુ થઈ ગયું છે ને સંદીપને અહીંયા લોટ પાડે છે. ને જો અહીંયા સૂર્ય ભગવાનનો થોડો થોડો પ્રકાશ દેખાય છે. અહીંથી મસ્તનો કેટલો મસ્તનો પ્રકાશ દેખાય છે. તમે કાં જાવ? એવું છે એમ ને? હે, તો કારીગરો આવી ગયા છે, ધીમે ધીમે આવતા જાય છે કા. તો કહી રાખો હીરા ફેમિલી. જો હવે આપણે જઈએ છીએ હેઠે, તો અહીં જો બધા કારીગરો ધીમે ધીમે આવવા માંડ્યા છે. તો હવે આપણા તો હવે એન્ટ્રી હોય નહીં, કેમ કે કારીગરો બધા હીરા ગણતા હોય ને એટલે અમારે જવાનું ન હોય. તો જો બધા હીરા ગણે છે ને હવે આપણે આવી ગયા છે હેઠા. તો હેઠા તો અહીંયા જો પરેશભાઈ ને બધા સિરાવાનું ચાલુ છે. આજ પરેશભાઈ વહે રહ્યા છે, થોડુંક કામ હતું એટલે. હે ભાઈ, તો તમારે પરેશભાઈ સિરાવે છે. અટાણમાં તો ટાઈટ લાગે કે ભાઈ? હે, તો સાન રોટલી ને અમારે પરેશભાઈ સિરાવે છે. ના બેસી જાય એમ.
પગ દુખતો હતો ને તે તેલ ભૂંસી.
આ તેલ પગ દુખે? હે, ટાઈટ છે હવે આજ?
રાત બહુ છે.
તડકે બેઠા ને? હે, એટલે જ કહું.
આપણે ચા પાણી પીને નીચે આટો મારવા આવ્યા છીએ. નીચે આવ્યા હતા દયા, દયા ગોળા ભરે છે. કા દયા? દયા ચા પાણીના ગોળા ભરે.
આંડો ને ભરી મેકી દીધી છે, તો ગોળા ભરી લઈએ.
એમ જ હોય ને.
હા, તો આવા ટાઢું પાણી પીવાય તો નહીં, પણ તોય પહેલેથી ગોળાની ટેવ છે ને એટલે ગોળામાં તો પાણી પીવાય જ જાય.
હા. પાણી તો ગોળાનું જ ભાવે.
એટલે તો કહું ટાઢી છે ને બે ગોળા ભરી લઈએ. આંડા ભરીને મેકી દીધા છે. નળ આપી હવે આમ ખ્યાલમાં આવે કેમ આપે છે ને ગોળાનું પાણી બહુ ટાઢું લાગે. તમે શું કરતા હા?
શિયાળામાં તો એમ જ હોય ને.
હા, તમે શું કરતા હા?
હું તો ટેબલ કાપવું છે.
ટેબલ કાપો એવું છે એમ ને?
અમે આવું કામ કરીએ.
એમ જ હોય ને.
સંદીપ, ભૂખ લાગી કે?
ભૂખ તો લાગે જ ને હવે.
હે
બપોરે ભૂખ ન લાગે?
હા સંદીપ જો હાથ પગ ધોય, હાથ પગ ધોય ને પછી ખાવાનું છે કા? અહીંયા જો બધા અહીં ઊભા, બધું બપોરા કરવાનું છે ને. મારા પપ્પા તો ગયા છે બોર લઈને, જો બોર ખાવા બેસી ગયા. અહીં બધા હાથ પગ ધોય, આવું કામકાજ હાલે છે અટાણે હીરા કહી કહીને.
હાલે બપોરા પાણી કરી લઈ.
હા ફેમિલી, જો હવે આપણે આપી દીધું છે ભાણામાં. તો જો બધા બપોરા કરવા બેસી ગયા છે. તો બપોરામાં આજ આપણે છે સોળા બટેટાનું શાક, મસ્ત મસ્ત રસાવાળું અને ગરમા ગરમ રોટલા. આજ તો જો મેં નાની એવી સાનકી કરી છે. સંદીપ, આ તમારા હાટું.
તું ખાઈ દે, તું ખાઈ દે.
હે ના છે સાઈઝ છે ના, જો કઈ મરચાં શેકા નથી એટલે કાસા મરચાં ને બધું ખાય છે. તો જો પપ્પા ને મારા મમ્મી ને નીતિનભાઈ ને પરેશભાઈ ને હંધાઈ ખાય છે. તો આવો બધા તમે બપોરા કરવા. હે સંદીપ? સંદીપ તો પાછા ફોનમાં જ હોય.
હા, હાલો બપોરા કરવા બધા.
હા તો ફેમિલી બધા બપોરા કરે છે, તો આવો બધા તમે બપોરા કરવા. તો બપોરા કરીને ધાબા ઉપર આવી ગયા અટાણે. તો જો બધા કારીગરો બપોરા કરવા ગયા હોય, કેમ કે બપોરનો સમય છે. તો હવે શેઠ 2 વાગે કારખાનું ખુલશે, તો આવે કઈ હવે કારખાને કોઈ હીરા ન કહે. જો નીતિનભાઈ ને બધા જો અહીંયા આરામ ઉપર છે.
ઘડીક તો આરામ કરવો પડે ને ખાઈને 10-15 મિનિટ તો.
અટાણે જો અમે અહીંયા બેઠા છીએ, કેમ કે અમારું વાસણનું કામકાજ હતું એ પૂરું થઈ ગયું છે ને નવરા થઈને અહીંયા બેઠા છે. એક ધારી કોમેન્ટ આવે છે કે તમે આ સાદા સિમ્પલ કેમ રહો છો એમ. તો ફેમિલી છે ને સાદા સિમ્પલ રહેવાનો કંઈ અમારે શોખ તો એવો કંઈ છે નહીં, પણ અમારે અહીંયા બાજુમાં અમારા ભાઈ થાય તો એ અવસાન પામેલા છે, એટલે અમારે 2 દિવસ તો આવું રહેવું પડશે. એટલે અમે 4-5 દી આમ રહેવું પડશે. સાચી વાત ને?
એનું બધું કાર્ય પતે ત્યાં સુધી તો આવું રહેવું પડશે, અઠવાડિયું તો હજી તો.
એટલે તો કહું, તો પછી આપણે હા 5 દી પછી તો પછી આપણે હતું એમને જ રેગ્યુલર વીડિયો આવવાનું ચાલુ થઈ જાય, પણ હવે 5 દી રાખવો પડે. તમને બધાને ખબર જ હોય કે એવો સમય હોય તો આવું રહેવું પડે એમ, સાદું સિમ્પલ રહેવું જ પડે ને. ફેમિલી જિંદગીમાં તો ક્યારેક સુખ અને ક્યારેક દુઃખ આવવાનું જ છે. હે સંદીપ?
હા
એટલે તો કહું આપણે ફેમિલીને કહી દઈએ કે આ રીતનું છે, કોઈ ટેન્શન ન લેતા. તો હવે 5 દી આવું કાંઈ આવું રહે, પછી આપણે હતું એમને એમ વિડીયો ઉતારવાનું ચાલુ કરી દેવું. ને અટાણે ધીમે ધીમે આપણે જો ઘરના વિડીયા આપણે બનાવતા રહીએ, જેમ બનાવતા રહીએ એમ બનાવતા રહીએ, પણ આપણે સાદું સિમ્પલ રહીને બનાવવાનું થાય. હે સંદીપ?
એમ જ હોય ને, હમણાં થોડાક દી રાખવું પડે, અઠવાડિયું 10 દી.
એટલે જ કહું. હા, એટલે જ કહું. તો ફેમિલી આ જ કારણ હતું, બીજું કાંઈ કારણ નહોતું.
ટોમેટો આવતી વધારે એટલે જવાબ આપવો પડે.
એટલે જવાબ આપવો પડે. મારા વિડીયો કેવા લાગે એ પાછા કોમેન્ટમાં જરૂર કહેજો. ઘણાની તો બહુ મસ્તની કોમેન્ટો આવે છે એટલે અમને મજા આવે છે. તો જો આ ચેનલમાં કોઈ પણ નવું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ, ને આમને આમ સપોર્ટ કરતા રહેજો.
હા,
જો તમે અમને સુખના સમયમાં તો સપોર્ટ કર્યો, પણ અમારા અટાણે આવો સમય છે તો એમાંય અમને સપોર્ટ કરજો એટલે અમને મજા આવે. હે સંદીપ?
એમ જ હોય ને.
એટલે તો કહું તમારા સપોર્ટને લીધે તો આ બધું છે. તો ને અટાણે તો જો બાકી અટાણે બેઠા છે આપણે, હવે કારીગરો આવે પછી હીરા કમા જાવ. તમે શું કરો? વાહ, જો આજ તો નવરા નવરા રાય હમી કરવાનું કામકાજ ચાલુ છે. તો હું તમને દેખાડું. જો આવી કંઈક રાય હમી કરે તો ખેતરમાં પાકી ગઈ તે મારી મમ્મી હમી કરે છે. તો આવો કંઈક ફેતરા હતા જોઈને, તો આવા ફેતરા હોય ને આવા આ ફેતરા છે બધાય, તો બધી સાફ સફાઈ કરે છે. પેલા અમારે અલગ નતું ને તે અમે હાથે હાથે ઝાટકીએ, અમે તે નાના નાના હતા એમ, ને રાય હોય ને એને પૂરી કરી નાખીએ, બાંધી દઈએ, સુકાઈ જાય એટલે પછી ધોકે ધોકે ઝાટકી નાખીએ, એવું અમે પેલા કરતા. હવે તો હલર આવી ગઈ એટલે હલરમાં જ કાઢી નાખીએ. તો પેલા તો એવું હતું એમ કા ઝાટકતા ને આપણે રસકાનું બહુ એમ ને. હા, તો રસકો અમે બહુ પકવીએ, અમારે રસકાનો બહુ અહીંયા ને રાયનું બહુ. તો તમારે મેં રાય અમે કરે છે. તમે શું કરો? હે
ભૂખ લાગી, બોર ખાવા આવ્યો.
વાહ, તમને હીરા ગણતા ગણતા ભૂખ લાગે એવું છે?
ભૂખ તો લાગે જ ને.
હે, તો બોર ખાવા હોય તો વાડીએ વહી જાવે,
હા, જો ને પીડા છે બધું.
એટલે ચાર બેઠે એમ ને. તો સંદીપ જો અહીં બોર ખાય એકલા એકલા કા.
તો ખાઓ, હાલો ખાઓ.
હવે તો આગળ રજા નહીં પડવા આવે, વાગી જશે. હે, એવું છે એમ.
કાંઈ નક્કી ન હોય. હવે ક્યાંય બેહવા દે.
ઓહો, એને બેહવું છે જો ના.
બેઠા બેઠા બોલ ખાવાની મજા આવે.
તો ફેમિલી જો સંદીપ તો અહીંયા બેઠા છે, તો આવ્યા હતા હેઠા, તો લઈને ડાયરેક્ટ બેસી જશે બોર. તો નીતિનભાઈ ને હજી તો હીરા ગણે છે, કેમ કે હજી રજા પડી નથી, હવે આગળ રજા પડવાનું ટાણું થઈ ગયું છે. તો આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ, બધાને આવજો.